કેમ છો વાલા વિદ્યાર્થી મિત્રો? આજે આપણે ભેગા થયા છીએ કે જે આપણું જે આગળનું જે સ્વાધ્યાય હતું મિત્રો, સંભાવનાનું ચૌદ પોઈન્ટ એક સ્વાધ્યાય, એના અલગ અલગ પ્રકારના એક થી લઈ અને તેર દાખલા છે મિત્રો, એ આપણો જે આગલો વિડીયો છે ને મિત્રો, એમાં આપણે જોઈ લીધા છે. હજી પણ જે આપણા વાલા મિત્રો છે એને બાકી હોય કદાચ એ જોવાનું, તો ખાસ એ વિડીયોને જોઈ લેજો, કેમ કે સાહેબ એની જ લિંક આપણે આ વિડીયોમાં આજે કન્ટિન્યુ કરવાની છે. એવા જ દાખલા, એવા જ પ્રશ્ન આજે આપણે આમાં જોવાના છે મિત્રો. આજે આપણે પાછા નવા પ્રશ્ન છે એ ચૌદ નંબરના પ્રશ્ન, પત્તાવાળા પ્રશ્નથી આપણે શરૂઆત કરવી છે. તો આવી જાઓ મિત્રો આપણા વિડીયોની અંદર. સરખી રીતે ચીપેલા બાવન પત્તાની થોકડીમાંથી પત્તું પસંદ કરવામાં આવે તો પેલો પ્રશ્ન જોજો ભાઈ, ખાસ અહીંયા જોજો સાહેબ, જોજો. લાલ રંગનો રાજા, લાલ રંગનો સાહેબ શેની વાત કરી? જો સાહેબને પરસેવો ઉડી ગયો સાહેબ, જોવો તો ખરા તમે ખાલી. સાહેબ કેવો પ્રશ્ન કીધો? લાલ રંગનો રાજા, મુખ મુદ્રા વાળું પત્તું. ઉભા રહેજો, તમને પાછું દેખાવામાં વાંધો આવશે. મુખ મુદ્રા વાળું પત્તું, લાલ રંગનું મુખ મુદ્રા વાળું પત્તું, લાલનો ગુલામ, કાળીનું પત્તું, ચોકટની રાણી મળવાની સંભાવના કેટલી? બાવન પત્તા હોય એમાંથી પેલો પ્રશ્ન, લાલ રંગનો રાજા, લાલ રંગની વાત કરે ત્યારે કેટલી લાઈન જોવાની? તો કે છે સાહેબ બે લાઈન જોવાની. લાલ રંગનો રાજા હોય સાહેબ ત્યારે પી કૌંસમાં ઈ બરાબર ઉદ્ભવતું પરિણામ. લાલ રંગના કેટલા રાજા હોય? બે. બે ના છેદમાં ટોટલ કેટલા પત્તા હતા? બાવન. તો સાહેબ એકના છેદમાં તમારો જવાબ આવશે છવ્વીસ. છવ્વીસ દુ બાવન. જે બે ના છેદમાં બાવન લખી એને પૂરા માર્ક મળે, એકના છેદમાં છવ્વીસ પૂરા માર્ક. મુખ મુદ્રા વાળું પત્તું સાહેબ ચિત્રવાળા કેટલા પત્તા હોય? ચિત્રવાળા પત્તા સાહેબ ટોટલ બાર હોય. બાર ના છેદમાં બાવન. સાહેબ બાર ના છેદમાં બાવન છે એને તમે ભાગ ઉડાડવા હોય તો ઉડાડી પણ શકો છો, તમને તમારો જવાબ છે એ ટોટલ મળી જાય. ચાર તેરી બાર, તેર ચોક બાવન. આ સાહેબ ઉડી ગયા એટલે ત્રણ ના છેદમાં તેર તમારો જવાબ. સાહેબ લાલ રંગનું મુખ મુદ્રા વાળું હોય પી કૌંસમાં ઈ બરાબર ઉદ્ભવતું પરિણામ એટલે લાલ રંગ એના મુખ મુદ્રા વાળા હોય. લાલ રંગ એટલે કેટલા? બે લાઈન. બે લાઈનમાં સાહેબ ટોટલ મુખ મુદ્રા વાળા કેટલા પત્તા હોય? ત્રણ આયા હોય, ત્રણ આયા હોય, છ પત્તા હોય. લખી નાખો સાહેબ, ઉપર ઉદ્ભવતું પરિણામ છ, કુલ પરિણામ બાવન. હવે સાહેબ આનું તમે ભાગ ઉડાડો તો ઉડાડી પણ શકો છો. ત્રણ દુ છ અને તેર ચોક બાવન થશે સાહેબ. ભાગ ઉડાડવામાં નહીં ભેગું થાય, બરાબર? એટલે આપણે કામ કરીએ, છ ના અડધા ત્રણ, બાવન ના અડધા છવ્વીસ. આ સાહેબ મારો જવાબ મને મળી જાય, બરાબર? આગળ વધવાની જરૂર નથી. સાહેબ લાલનો ગુલામ હોય, લાલનો ગુલામ વાત કરી છે, લાલની વાત કરે એટલે એક લાઈન જોવાની. કેટલી લાઈન? એક લાઈન. એક લાઈન લાઈન જે છે સાહેબ એની અંદર ગુલામ કેટલા મળશે સાહેબ? એક લાઈનમાં એક જ ગુલામ મળે છે, છેદમાં બાવન પત્તા હોય કુલ. સાહેબ કાળીનું પત્તું હોય પી કૌંસમાં ઈ, સાહેબ તમને ખબર છે કાળીના ટોટલ કેટલા પત્તા હોય? તો કે છે તેર પત્તા હોય. એકાથી લઈ રાણી, ગુલામ, રાજાવાળા બધાય પત્તા ભેગા કરો એટલે તેર પત્તા થાય. તો કાળીનું કોઈ પણ પત્તું હોય એટલે સાહેબ ઉદ્ભવતું પરિણામ છે એ તેર આવશે, ના છેદમાં કુલ પરિણામ બાવન આવશે. આનો જવાબ તમે એકના છેદમાં ચાર પણ લખી શકો, તેર ચોક બાવન. આ લખેલું સાચું, આ લખેલું પણ સાચું. સાહેબ ચોકટની રાણી હોય, સ્પેસિફિક જ તમને કીધું, લાલ રંગમાં ચોકટની રાણી, ચોકટ, ચોકટમાં એક લાઈન જોવાની, તો પી કૌંસમાં ઈ બરાબર ઉદ્ભવતું પરિણામ એક મળે આપણને રાણી, ના છેદમાં કુલ પરિણામ બાવન મળે. સાહેબ આ મને મારો જવાબ મળી ગયો. સાહેબ ખાસ જોઈ લેજો, જ્યાં લખવાની જરૂર પડે તો તમે તમારી જે બુક અને પેન છે એ સાથે રાખીને જ્યાં ટેકવવું પડે ત્યાં ટેકવી દેવાનું, ઉપાધિ કરવાની નહીં. ચાલો રેડી ભાઈ, નકર આપણો વિડીયો તો છે જ, પાછો એકવાર રિપીટ કરીને જોઈ લેવાનો. ચલો મિત્રો આગળનો પ્રશ્ન, પાંચ ચોકટના પત્તા છે, ખાસ જોજો પ્રશ્નને. પાંચ ચોકટના પત્તા, દસો, ગુલામ, રાણી, રાજા, એકો, તમામ મુખ નીચે તરફ રાખીને ચીપેલા છે, પછી એક પત્તું ખેંચવામાં આવે છે. પહેલો પ્રશ્ન સાહેબ, પત્તું રાણી હોય, કોણ હોય? તો પેલા તો પી કૌંસમાં ઈ બરાબર, પી કૌંસમાં ઈ બરાબર ઉપર ઉદ્ભવતા છેદમાં કુલ. રાણી કેટલી હતી સાહેબ? તો કે પાંચ પત્તાની પાંચમાં એક રાણી દેખાય એટલે ઉદ્ભવતું પરિણામ એક. કુલ પરિણામ કેટલા દેખાય સાહેબ? તો કે કુલ પાંચ પત્તા હતા, તો પાંચ જ હોય સાહેબ, એમાં થોડુંક કઈ જોવાનું હોય. બીજો પ્રશ્ન, જો રાણીને કાઢીને બાજુમાં મૂકવામાં આવે, સાહેબ મારી પાસે પાંચ વસ્તુ છે, એમાંથી રાણીને મેં હાલો ભાઈ બહાર મૂકી થોડીક વાર, મારી પાસે વાહે કેટલા વધે? વાહે સાહેબ મારી પાસે ચાર પત્તા વધે, પાછળ મારી પાસે ચાર પત્તા વધશે, એમાંથી સાહેબ એકો હોય તો એકો તો છે જ છે જ, એ તો ક્યાંય ગયો જ નથી, તો પી કૌંસમાં ઈ એકો એક જ વખત આવે, કેમ કે પાંચ જ હતા એમાંથી એકો હતો, તો એકો કેટલી વખત આવશે સાહેબ? ઉદ્ભવતું પરિણામ એક. હવે નીચે સાહેબ છે ને એની રમત છે, રાણીને તો કાઢી નાખી હતી, પાંચમાંથી એક વહી ગયું સાહેબ, ટોટલ વાહે કેટલા વધ્યા? ચોગડે ચાર. આ એકના છેદમાં ચાર મારો જવાબ. સાહેબ રાણી હોય એની સંભાવના તો આપણને બધાને સાહેબ ખબર હોય કે જે વ્યક્તિને તમે ક્લાસમાંથી ઊભો કરીને જ બહાર કાઢો એ થોડોક ક્લાસમાં બેઠો હોય કાંઈ, એની સંભાવના સાહેબ કેટલી થાય? ઝીરો. ફરીથી એક વખત એકો હોય એકના છેદમાં ચાર, ચાર સાહેબ કેમ લખ્યા? એકને બહાર કાઢી નાખ્યો તો ઈ કોને કાઢી હતી? તો કે સર રાણીને કાઢી હતી. છતાંય આ લોકો એવું પૂછે આપણને રાણી હોય રાણી હોય, શું કરવી હે ભાઈ રાણીને? બરાબર, રાણીની સંભાવના કેવી થઈ ગઈ? ઝીરો. આગળ આવી જાય મિત્રો, સોળ નંબરનો પ્રશ્ન, ખામીવાળી બાર પેન, ખામીવાળી બાર પેન આકસ્મિક રીતે એકસો બત્રીસ સારી પેન સાથે ભળી ગઈ છે. એવું શક્ય નથી કે કેવળ પેનને જોઈને જ કહી શકાય કે પેન ખામીયુક્ત છે કે નહીં. આ જથ્થામાંથી એક પેન યાદચ્છિક રીતે કાઢવામાં આવે તો પેન ખામી રહિત હોય તેની સંભાવના કેટલી? સાહેબ, આમાં મેં ત્રણ જગ્યાએ લીટી કરી છે. આ ત્રણ મારા કીવર્ડ્સ છે. પેલું, બાર પેન કેવી છે? ખામી વાળી છે. એકસો બત્રીસ સારી પેન છે, બરાબર, અને ખામી રહિત હોય તેની સંભાવના. હું તમને સાહેબ એમ કહું, મારી પાસે એકસો બત્રીસ પેન છે, એ કેવી છે? પેનની સાથે ભળી ગઈ છે. સાહેબ, એકસો બત્રીસ પેન છે એ સારી પેન છે, એમાં હું બાર બગડેલી પેન છે, છરા બરા ન હોય એવી નાખી દઉં તો સાહેબ ટોટલ કેટલી પેન થાય? ટોટલ આપણને ખબર છે કે એકસો બત્રીસમાં તમે બાર નાખો એટલે એકસો ચુમ્માલીસ થાય. એટલે તમારે પહેલું કામ તો સાહેબ આ કરી જ નાખવાનું છે કે પીઈ બરાબર આ છેદમાં, છેદમાં એટલે કુલ, કુલ સાહેબ એકસો ને ચુમ્માલીસ પેન થઈ. ટોટલ કેટલી છે? હારી બગડેલી જે છે એકસો ચુમ્માલીસ. સાહેબ એમાંથી ખામી રહિત હોય, રહિત એટલે શું થાય સાહેબ? રહિત એટલે એકદમ સારી હોય. તો સાહેબ એકદમ સારી તો એકસો બત્રીસ જ હતી, લખી નાખો એકસો બત્રીસ. આ મને મારો જવાબ મળી ગયો, એકસો બત્રીસ ના છેદમાં એકસો ચુમ્માલીસ. આગળ વધી સાહેબ, આ પ્રશ્ન છે ને સાહેબ એને ખાસ જોજો, સમજવા જેવો છે. સમજાઈ જાય તો વંદન, બાકી ન સમજાય એને ઉપાધિ કરવાની જરૂર નથી, એના માટે ખૂબ જ અભિનંદન. વીસ વીજળીના ગોળાનો જથ્થો ચાર ખામીયુક્ત ગોળા ધરાવે છે. આ જથ્થામાંથી એક ગોળો યાદચ્છિક રીતે કાઢવામાં આવે, આ ગોળો ખામીયુક્ત હોય તેની સંભાવના કેટલી? હું સાહેબ તમને એકદમ ઈઝી રીતે સમજાવીશ. આ પ્રશ્ન એમનેમ પહેલા સમજાવી દઉં, પછી અહીંયા આવીશ. સાહેબ મારી પાસે બોક્સ છે, એમાં મારી પાસે ટોટલ વીસ બલ્બ છે, જે આપણે લાઇટના બલ્બો ની વીસ છે ટોટલ. સાહેબ આ વીસ બલ્બ છે એમાંથી ચાર બગડેલા છે, સારા કેટલા હોય? સોળ હોય. સોળ ને ચાર ટોટલ થઈ ગયા વીસ. હું તમને એવું કહું કે બગડેલો બલ્બ હોય તો ચારના છેદમાં ટોટલ વીસ, સારો હોય તો સોળના છેદમાં વીસ. હવે મારો પ્રશ્ન સાહેબ બીજો આગળ એવો આવશે, એક બલ્બ છે એને મેં ચડાવી દીધો ઉપર મારા રૂમની અંદર, તો સાહેબ આપણે આપણા રૂમમાં બલ્બ ચડાવી, બંધ થોડાક ચડાવી, એ તો સારો જ બલ્બ ચડાવશે ને જે સ્વિચ ચાલુ કરીને ચાલુ થાય. વીસમાંથી એક સારો બલ્બ ચડાવી દીધો તો સાહેબ તમને ખબર પડે કે વીસમાંથી સોળ સારા હતા, એમાંથી એક તો વયો ગયો ને, એક જો મેં ચડાવી દીધો ઉપર, વાંહે સારા કેટલા વધે? તો કે છે પંદર વધે. સાહેબ આખા બોક્સમાંથી એક વહી જાય વાંહે કેટલા વધે? ઓગણીસ વધે. એ અહીંયા ખબર પડશે, જોજો. વીસ વીજળીના ગોળામાંથી ચાર ખામીયુક્ત હતો. પહેલો પ્રશ્ન, આ ગોળો ખામીયુક્ત હોય, ખામીયુક્ત એટલે બગડેલા. સાહેબ પી કૌંસમાં ઈ બરાબર, જોજો ખાસ, વીસ હતા એમાંથી ચાર બગડેલા હતા, સોળ કેવા હતા? સારા હતા. બગડેલ છે, સારા છે. ખામીયુક્ત કીધું, ખામીયુક્ત એટલે બગડેલ, બગડેલ ચાર હતા, છેદમાં આખા બોક્સમાં કેટલા હતા? વીસ હતા. આ મારો જવાબ. બીજો પ્રશ્ન, ધારો કે આ એટલે પેલા પ્રશ્નમાં કાઢવામાં આવેલ ગોળો ખામીયુક્ત નથી, તેનો પાછો મૂકવામાં પણ નથી આવ્યો. હવે બાકીના ગોળામાંથી એક ગોળો કાઢવામાં આવે તો આ ગોળો ખામીયુક્ત ન હોય તેની સંભાવના કેટલી? મેં હમણાં જ તમને વાત કરી કે એક બલ્બ મેં ચડાવી દીધો તો એ સારો ચડાવ્યો ને ભાઈ, જોજો ખાસ, પી કૌંસમાં ઈ બરાબર સારો બલ્બ મેં ચડાવી દીધો એટલે સાહેબ ટોટલ સોળ હતા એમાંથી એક વયો ગયો. ઉદ્ભવતું પરિણામ કેટલું મળ્યું સાહેબ? ખામીયુક્ત ન હોય, સારા હોય, સારા પંદર હોય. હવે આખા ખોખામાંથી પહેલેથી જ મેં એક બલ્બ કાઢી નાખ્યો, વાહે કેટલા વધે? પાછળ સાહેબ મને વધે ઓગણીસ ગોળા વધે. ગોળા એટલે બલ્બ, ઓગણીસ બલ્બ વધે. આ સાહેબ મારો શું થઈ ગયો જવાબ? ખાસ જોઈ લેજો, ટેકનિક છે, યાદ રાખી લેજો. આગળ આવી સાહેબ, એક ખોખામાં એક થી નેવું સુધીના અંક લખેલા નેવું ગોળા તકતીઓ છે. જે ખોખામાંથી એક ગોળો યાદૃચ્છિક રીતે કાઢવામાં આવે, બે અંકની સંખ્યા હોય, પૂર્ણ વર્ગ હોય અને પાંચ વડે વિભાજ્ય સંખ્યા હોય. સાહેબ આમાં એક જ દાખલો આપ્યો છે, હું સાથે સાથે તમને બીજા દાખલાની પણ વાત કરી દઉં. એક થી લઈ અને સો સુધી હોય. મિત્રો ખાસ જોજો તમે આ દાખલો, આ દાખલો સમજવા જેવો દાખલો છે. આ દાખલાની અંદર સાહેબ તમને એક વસ્તુ ખબર છે, એક થી લઈને નેવું સુધી કીધું, હું એવું સમજુ સાહેબ મારા એક થી લઈને નેવું સુધીના મિત્ર છે, એક થી લઈ અને નેવું સુધીના મિત્ર છે, એના ટી શર્ટની પાછળ, આ ટી શર્ટની પાછળ પુષ્પા નથી કરતો જોજો, ટી શર્ટની પાછળ એક બે ત્રણ ચાર પાંચ છ નેવું સુધી નંબર લખેલા છે. એમાંનો પહેલો પ્રશ્ન, બે અંકની સંખ્યા હોય, બે અંકની સંખ્યા કેટલી થાય? ક્યાંથી શરૂઆત થાય? દસ થી શરૂઆત થાય, દસ ની પાછળ એક અને ઝીરો, બે અંક થઈ ગયા. દસ થી લઈને ક્યાં સુધી હોય? નેવું સુધી હોય. જોજો કેવી રીતના જવાબ આવશે. પી કૌંસમાં ઈ બરાબર પી કૌંસમાં ઈ બરાબર બે અંકની સંખ્યા કેટલી મળશે? ટોટલ નેવું છે, એમાંથી એક થી નવ તમે બાદ કરી નાખો એટલે પાછળ મને સર કેટલા મળશે? એક્યાસી ના છેદમાં કુલ મારા મિત્રો કેટલા હતા? નેવું મિત્રની પાછળ નેવું નંબર લખેલા ટી શર્ટ હતા. બીજો પ્રશ્ન છે સાહેબ, પૂર્ણ વર્ગ, પૂર્ણ વર્ગ સંખ્યા હોય, આના માટે એક આપણી પાસે ટેકનિક છે, બરાબર? કેટલા ટી શર્ટ ટોટલ હતા? કેટલા ટી શર્ટ હતા સાહેબ? ઉભા રહેજો, આને હું થોડોક છે ને સાઈડમાં લખી દઉં એટલે તમને છે ને વધારે મજા આવે. સાહેબ પૂર્ણ વર્ગની વાત કરી છે, મારી પાસે કેટલા ટી શર્ટ છે? નેવું ટી શર્ટ ટોટલ મારે નેવું મિત્ર છે, એની પાછળ મેં નેવું નંબર લખેલા છે. સાહેબ પૂર્ણ વર્ગમાં તમારે એક જ વસ્તુનું ધ્યાન રાખવાનું, પાછળના ઝીરો ખાલી કાઢી નાખવાનું. કેટલા દેખાય છે? નવ. જવાબ મળી ગયો. પી કૌંસમાં ઈ બરાબર નવ ના છેદમાં ટોટલ કેટલા મિત્રો હતા? નેવું. આ નવ છે, નવ ના છેદમાં નેવું તમારો જવાબ મળી ગયો. સાહેબ આગળ વાત કરી છે કે પાંચ વડે વિભાજ્ય સંખ્યા હોય તેની સંભાવના કેટલી? સાહેબ આમાં પાંચ વડે છે, બોર્ડમાં સાત પૂછે, આઠ પૂછે, પાડો બોલતા તો આવડે કે ન આવડે? પાડો બોલી લેવાનો. કેટલા પાંચ છે એ નેવું થી વટવાનું નથી. અઢાર પંચા નેવું, અઢાર પંચા નેવું, અઢાર પંચા કેટલા થશે મિત્રો? નેવું. ઓગણીસ પચાસ પંચાણું થશે, એટલે ઓગણીસો પંચાણું કરતા, સોરી નેવું કરતા મોટા થઈ ગયા, એટલે અઢાર પંચા નેવું. આપણને સાહેબ ટોટલ ખબર છે કે પી કૌંસમાં ઈ બરાબર અઢાર વ્યક્તિ એવા છે કે અઢાર પંચા કેટલા થાય? નેવું થાય. તો અઢાર ઉદ્ભવતું પરિણામ, નીચે કુલ ટોટલ નેવું હતો, એટલે મારું જે કુલ પરિણામ આવે ને નેવું થઈ ગયા મારા માટે, બરાબર મિત્રો? હવે વાત આવશે એક થી લઈને સો ટી શર્ટ હોય તો બે અંકની કેટલી સંખ્યા હોય? એક થી નવ બાદ કરી નાખો, પી કૌંસમાં ઈ બરાબર એકાણું ના છેદમાં તો કે છે નેવું. પૂર્ણ વર્ગ સંખ્યા હોય, પૂર્ણ વર્ગમાં હમણાં સાહેબ બોલ્યા હતા પાછળનો જીરો, પાછળનો જીરો કાઢી નાખો, દસ વધ્યા, દસ ના છેદમાં કુલ ટોટલ સો. અને સાહેબ પાંચ વડે વિભાજ્ય પૂછે તો વીસ પંચા પૂરેપૂરા સો થાય, એટલે ટોટલ સાહેબ વીસ સંખ્યા હોય, ના છેદમાં કુલ સંખ્યા કેટલી કીધી? વીસ ઉદ્ભવતું પરિણામ, નીચે આવશે સો વાળું કુલ પરિણામ. આમાં એક પ્રશ્ન મિત્ર નથી આપ્યો, બરાબર, એક પ્રશ્ન નથી આપ્યો, એને તમારે છે એ જોવો હોય તો હું તમને અત્યારે જ મિત્રો એ પ્રશ્ન છે એને દેખાડી દઉં, બરાબર? તમારા માટે કેવું થઈ જાય સાહેબ, એકદમ ઈઝી થઈ જશે. આ પ્રશ્ન સાહેબ પૂછાય એવો પ્રશ્ન છે, બોર્ડ એક્ઝામમાં પણ પ્રશ્ન નીકળી શકે, એટલે આપણે અહીંયા એને લઈ લઈએ છીએ. સાહેબ આ બે પ્રશ્ન માટે એક પ્રશ્ન કોમન આવે, પૂર્ણ ઘન સંખ્યા, પૂર્ણ ઘન સંખ્યા છે ઈ કેટલી હોય સાહેબ? એક થી નેવું માં અને એક થી સો માં એક જ વસ્તુ યાદ રાખવાની, ચોગડે ચાર, બે ની અંદર હો સાહેબ, all in one combo offer, બે ની અંદર ચાર ઉદ્ભવતું પરિણામ. જો નેવું ની વાત કરે નેવું લખવાના, સો ની વાત કરે સો લખવાના, આમાં ઉતાવળ કે બીવાની જરાય જરૂર નથી. ચાર છે એ બે માટે કોમન આવે, એક અને બે માટે, એક થી નેવું માટે ચાર કોમન આવે, એક થી સો ની અંદર એ ચાર સંખ્યા એ કોમન આવે. જો કુલની વાત કરે નેવું તો નેવું લેખા, આમાં કેટલા લેખા મિત્રો? સો લેખા. મિત્રો આપણે આગળ આપણા પ્રશ્નમાં વધીએ. એક બાળક પાસે એક એવો પાસો છે જેની સપાટી ઉપર A B C D E A લખ્યું છે. સાહેબ અક્ષર બતાવવામાં આવ્યા છે મિત્રો. હવે આપણે આનો પ્રશ્ન છે એ મિત્રો આમાં છે ને આપણને પ્રશ્ન આપ્યો નથી, પણ હું તમને આમાં છે એ પ્રશ્ન આપણે ટાઈપિંગમાં આપણેથી ભૂલાઈ ગયો છે મિત્રો, પણ ઉપાધિ કરવાની જરૂર નથી. આ પ્રશ્ન આપણને એવો પૂછવામાં આવે છે સાહેબ, એક બાળકને એક પાસો એવો છે કે જેની છ સપાટી A B C D E A છે. હું તમને એમ કહું આમાંથી એ કેટલી વખત આવે? એ સાહેબ બે વખત દેખાય, ટોટલ એક બે ત્રણ ચાર પાંચ છ. ડી એક, એકના છેદમાં છ, બી એકના છેદમાં છ, સી એકના છેદમાં છ, ઈ એકના છેદમાં છ. તમને તમારો જવાબ મળી જાય. પ્રશ્ન તમે છે મિત્રો ટેક્સ્ટ બુકમાં જોઈ લેજો. એક જથ્થો એકસો ચુમ્માલીસ બોલપેન ધરાવે છે. મારી પાસે ટોટલ એકસો ચુમ્માલીસ બોલપેન છે, જેમાંથી તેમાંથી વીસ ખામીયુક્ત છે, વીસ બગડેલી છે, બાકીની સારી છે. સાહેબ એકસો ચુમ્માલીસ માંથી વીસ કાઢી નાખો, એકસો ને ચોવીસ વધે. લખી નાખો અહીંયા એટલે વાત ખતમ થઈ જાય.
જો કે પ્રશ્ન જ છે એટલે કઈ ઉપાધિ નથી. પરંતુ દુકાનદાર ખામીયુક્ત હશે તો ખરીદશે નહીં. દુકાનદાર પેન કાઢે છે અને પેન આપે છે, તે પેન ખરીદશે તેની સંભાવના. દુકાનદાર છે સારી પેન જ લે ને, હું કરવા નબળી લે ભાઈ? પી કૌંસમાં ઈ બરાબર સારી કેટલી હતી સાહેબ? એકસો ચુમ્માલીસ માંથી વીસ કાઢો એટલે એકસો ને ચોવીસ વધે, ના છેદમાં ટોટલ બોલ પેન એકસો ને ચુમ્માલીસ. પેન નહીં ખરીદે, નહીં કોણ લે ભાઈ? કેવી પેન નહીં લે? આપણને ખબર છે વીસ બોલ પેન બગડેલી હતી, નહીં લે. નીચે ટોટલ એકસો ને ચુમ્માલીસ. સમજાય જાય, જોવાનું જ નથી સાહેબ. આગળ વધી. એક રમતમાં એક રૂપિયાના સિક્કાને ત્રણ વખત ઉછાળવામાં આવે છે, તેના પરિણામ દરેક વખતે નોંધવામાં આવે. જો તમામ વખત ઉછાળતા સરખું પરિણામ મળે, એટલે કે ત્રણ છાપ અને ત્રણ વખત કાટ મળે તો હનીફ રમત જીતી જાય છે. ત્રણ છાપ અને ત્રણ કાટ, H H H T T T મળે તો જીતી જાય, નકર હારી જાય. હનીફ રમત હારે તેની સંભાવના કેટલી? ટોટલ સાહેબ આઠ વસ્તુ મળે, આઠ વસ્તુ સાહેબ ટોટલ મળે. પી કૌંસમાં ઈ બરાબર ટોટલ તો આપણને ખબર છે કે સિક્કાને તમે ત્રણ વખત ઉલાળો એટલે ટોટલ સાહેબ આઠ મળે. આંખ બંધ કરીને આઠ લખી નાખવાના. હવે સાહેબ પ્રશ્ન હતો કે હનીફ છે એ રમત હારી જાય, હનીફને રમતમાં હરાવી દેવાનો છે. સાહેબ બે વખત આવવું હોય તો જીતી જાય, તો વાહે છ વખત જે આવે ને છ વખત એમાંય હારી જાય. આ લખી નાખ્યા છ. હારવા માટે સાહેબ એની એની પાસે છ વસ્તુ છે, કુલ ટોટલ આઠ છે. જીતવા માટે તો બે જ હતું. આગળ વધીએ મિત્રો. પાસાને બે વખત ઉછાળવામાં આવે, એક પણ વખત પૃષ્ઠ ઉપર પાંચ મળે નહીં. ઓછામાં ઓછી એક વખત ઉપરના પૃષ્ઠ ઉપર પાંચ મળે તેની સંભાવના કેટલી? એક પાસાને બે વખત ઉછાળવા અને બે પાસાને એક સાથે ઉછાળવા, બંને પ્રયોગ ગણવામાં આવે છે. ભાઈ એક બે ને ઉછાળો બધું એક જ થાય, પણ વાત બે પાસાની છે. બે પાસામાં આપણને ખબર છે કે પી કૌંસમાં ઈ, પેલા પ્રશ્ન માટે આપણને ખબર છે કે પી કૌંસમાં ઈ બરાબર આપણે જે પ્રશ્ન કરવો છે એમાં નીચે સાહેબ કેટલા આવશે? બે પાસા આવ્યા એટલે આંખ બંધ કરીને છત્રીસ. હવે એક પણ વખત ઉપરના પૃષ્ઠ ઉપર પાંચ મળે નહીં. ખાસ જોજો તમે લોકો, પૃષ્ઠ ઉપરની વાત કરી, સરવાળા બરવાળાની વાત કરી નથી. પૃષ્ઠ ઉપર છે સાહેબ પાંચ મળે નહીં. પાંચ કઈ કઈ જગ્યાએ પેલા તો આવતા હશે, બરાબર? જોજો ખાસ, પાંચ કઈ કઈ જગ્યાએ આવશે? પાંચ એક, પાંચ બે, પાંચ ત્રણ, પાંચ ચાર. લખી દઉં અહીંયા, તમને વધારે આઈડિયા આવશે. પાંચ એક, પાંચ બે, પાંચ ત્રણ, પાંચ ચાર, પાંચ પાંચ, પાંચ છ. હજી સાહેબ ક્યાં ક્યાં આવે આપણને ખબર છે. એક પાંચ, બે પાંચ, ત્રણ પાંચ, ચાર પાંચ, પાંચ પાંચ તો આવી ગયા, છ પાંચ. આટલી જગ્યાએ સાહેબ છત્રીસ વખતમાં પાંચ આવે. અહીંયા આપણને એક પણ વખત પાંચ ન મળે. એક.